Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સીંગદાણાનું બેસન. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં પોણો કપ જેટલો શેકેલા સીંગદાણાનો ભૂક્કો લીધો છે. તમે આની જગ્યા ઉપર શેકેલા સીંગદાણા પણ લઈ શકો છો. જો તમે સીંગદાણા લો તો તમારે 1 કપ સીંગદાણા લેવાના. હવે આપણે આને મિક્સી જારમાં નાખીશું અને એમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો લગભગ મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી એડ કર્યું છે. આપણે આની એક સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, તો આપણે આને ક્રશ કરી લઈએ એક વખત પાણી સાથે. તો આ રીતની એકદમ સરસ સ્મૂથ આપણને પેસ્ટ મળશે. તો હવે આપણે આ પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું અને બીજી વખત આપણે 1/4 કપ જેટલું પાણી નાખીશું આમાં અને સારી રીતે આ જારને સાફ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સીંગદાણાની જે પેસ્ટ છે એ આ રીતની અહીંયા રેડી થઈ છે. તો હવે આપણે આ પેસ્ટને વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક નંગ ડુંગળી એકદમ ઝીણી સમારીને નાખીશું. મિક્સ કરી લઈશું સારી રીતે અને આપણે આ ડુંગળીને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં આ મીડિયમ તીખા લીલા મરચાં છે 4 નંગ અને સાથે 8થી 10 પત્તા લીમડાના છે, મીઠા લીમડાના. તો આપણે બંને આમાં નાખી દઈશું. તો જે લીલા મરચાં મેં નાખ્યા છે એ વધારે તીખા નથી, એટલે મેં અહીંયા 4 નંગ નાખ્યા છે. જો તમે તીખા મરચાંનો ઉપયોગ કરતા હો તો તમારે ઓછા નાખવાના.
મિક્સ કરીને 1 મિનિટ આપણે આ રીતે થવા દઈશું. 1 મિનિટ બાદ આપણે આમાં વાટેલું લસણ નાખીશું. તો અહીંયા મેં 8થી 10 કળી લસણને વાટીને આ રીતે આમાં એડ કરી દીધી છે. લસણને પણ આપણે અડધી મિનિટ માટે થવા દઈશું તેલમાં. તો અડધી મિનિટ પછી આપણે આમાં મસાલા નાખીશું. તો અહીંયા મેં લાલ મરચું પાવડર અને સાથે હળદર પાવડર નાખી છે. તો લાલ મરચું પાવડર મેં અહીંયા 1 ચમચી લીધું છે અને હળદર પાવડર અડધી ચમચી લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખાસને ઓછી વધારે કરી શકો છો. મિક્સ કરીને આને પણ આપણે અડધી મિનિટ થવા દઈશું. હવે આપણે જે સિંગદાણાની પેસ્ટ રેડી કરી છે એ નાખી દઈશું. અને મિક્સ કરી લઈશું સારી રીતે. તો અત્યારે જે આપણે જે પેસ્ટ છે એકદમ અત્યારે પરફેક્ટ એનું જે ટેક્સચર છે અને થિકનેસ પણ એકદમ બરાબર છે, પણ જેમ આ ઉકળશે એમ ઘટ્ટ થશે, એટલે આપણે અત્યારે આમાં અડધો ગ્લાસ પાણી હજી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દઈશું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. તો હવે આ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે જ્યારે ઉકળે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની અને બીજી 10થી 15 મિનિટ એને એકદમ લો ફ્લેમ ઉપર ઉકળવા દેવાનું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ લો કરી દીધી છે અને હવે એકદમ ધીમા આંચ ઉપર આપણે આને ઉકળવા દઈશું.
તો 10થી 15 મિનિટ બાદ જે આપણું સીંગદાણાનું બેસન છે એકદમ સરસ રેડી છે. તમે જોઈ શકો છો એની ઉપર આ રીતે તેલ આવી ગયું છે. તો આપણે આમાં અત્યારે ફ્રેશ લીલા ધાણા છે સમારેલા એ નાખી દઈશું, મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ તમને એમ લાગે કે વધારે ઘટ્ટ પડતું મિશ્રણ છે ત્યારે તમે એમાં થોડું પાણી એડ કરી શકો છો. આની કન્સિસ્ટન્સી કઢી જેવી બને છે. તો રેડી છે આપણું સીંગદાણાનું બેસન, જેને તમે ભાખરી, રોટલી કે પ્લેન રાઈસ સાથે પણ એન્જોય કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. વધારે પડતા ઇન્ગ્રીડિયન્ટ્સની આમાં જરૂર નથી પડતી. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.